Hello YouTube family, Ram Ram, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ક્યાં જવાનું રામજી આજ? બપોરના તો કે બાર વાગી ગયા છે. ક્યાં જવાનું છે?
સિટીમાં
હમ
વાંકાનેર જવાનું એને દેખાડ દઈ કેટલા વાગ્યા છે.
કેટલા વાગ્યા? ક્યારે ચાલુ? હું પેલા બાર ને પિસ્તાલીસ.
રામ રામ, જય માતાજી બધાને. વાંકાનેર જવાનું છે અને તગડી વાયા થાય એટલે એને કાકરા મારવા જઈશ એટલે આગી વજે છે ને કાંઈ આવશે.
હા, નક્કી આગળ વધ ધકે વહી જાય કા આપણે પેલા. તો ચાલો થાઈશું વહેતા વાંકાનેર અને ડાયરેક્ટ વાંકાનેર જઈને થોડો ઘણો વિડીયો શૂટ કરશું.
નહીં મારું
કા હાલો થઈ વહેતા હવે.
શું કા? હા, લુગડા લઈ દેવા ને તો આવું.
એટલે તે જ કામે જવાનું, બીજું શું? લગ્ન છે અમારે, જો કે કાકાના અહીંયા વિવાહ છે એટલે ખરીદી કરતા હોય લગ્નની કંઈક કપડાની અને બીજી કંઈક વસ્તુ. બોલ
ના, મારે જ નથી બોલવું.
એકદમ કહી દે રામ રામ, જય માતાજી.
થઈ જાય લે મારા જેવી.
હે
આમ જઈ જો, આપણા મોં તો ઈ થઈ જાય, આપણે કઈ જવું હોય ને ત્યાં.
ક્યાં છે? રે ઓય પારેલું ભારે કીધી. હાલો આપણે વહેતા છે. હાલો એ થોડી ખટકી લીવટ વધારે મારશું ને એટલે વાંહે નહીં આવે.
પછી વ્યા છે, પછી આવતી નથી.
ભલે.
ચાલો ભાઈ, આપણે પહોંચી ગયા છે વાંકાનેર નજીક રેલવે ફાટક પાસે આવતર્યા છે. ચાલો હવે પાંચ મિનિટમાં વાંકાનેર. ચાલો સીધા વાંકાનેર જઈને આપણે મળશું બાપલિયા.
મૂકવું હોય તો આપણે
ચાલો ભાઈ, વાંકાનેર પહોંચી ગયા છે જો કે દુકાને અને ખરીદી કરવાની છે હાડીઓની.
આ કલર લઈ લેવી. શેઠ અમુક કાઢે તો નક નક લેવી.
કયો આ કલર પાસ કર્યો છે ને
આ રહ્યો ઈ. પછી શેઠ અમુક કાઢે તો લેવાની, નક નક લેવી.
રામજી તારે?
વાંધો જાય છે.
હજી રામજીના બાકી છે અમારે જો કે.
અને આમાં
રામજીભાઈ શું કારીગર ચેનલ લેવાની છે?
એના લઈ દઈ કીધું.
એ તો આ
એ હાલો કાકાને કઈ થઈ ગયા છે વેતા વાંકાનેરમાં હટાણું કરી કપડાની ખરીદી કરીને જો કે હાલતા થઈ ગયા છે. અત્યારે તો સાંજ પડી ગઈ ભાઈ. અને જો કે બપોરે બપોરે ગયા હતા એક વાગ્યે અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ.
બપોરે ગયા તા.
અને આ અમારે અમિતાભ બચ્ચન આગળ બેઠો છે.
એમ કહીને વાર લગાડી
રામજી તો કે વધારે રામજી વાર લગાડી. રામજીના કપડા લીધા, એના મમ્મીના લીધા છે
રહી ગયો.
અને આપણા બાકી છે આપણે કપડા લેવાના. સાડા પાંચ વાગી ગયા છે. ચાલો હવે સીધા વાડીએ જઈને બ્રેક મારી. ચાલો ભાઈ વાડીએ પહોંચી ગયા છે.
આ ક્યાં ગઈ દેશી?
ક્યાં જાય? ઓય
મૂકીને વહી ગયા થઈને કેતી
આ અમારા પાયરેલું જો કે લાયા છે ને હારે કા હટાણું કરો વાંકાને હારે લઈ જવાનું હતું. અને આ રામજી હાકર તો દેખાડે,
હા,
હાકર જો કે લઈ લીધી છે. અને ક્યાંક બહાર ગામ જઈને એટલે કીધું વાહે ન થાય, બાંધવા થાય.
રાંજ
પાછો જ નથી દીધી.
એમ ન કાંઈ વાત કરે
હવે રવા દે પછી કાલ વાત હવે.
જાણ એટલે વહી આવે એમ કહેવાય.
આય આય
શું કપડા લઈ આવી?
હે રવા દે છોકરા,
તગડી
બેટકું ભરશે, બેટકું ભરશે કા
નો પડે. આય તો ઢીલી બની.
ઢીલી નહીં ઉતાવળ રાખ ને ભાઈ.
આઉ હે.
નો હા આપણે જો કે કપડાં બતાવી દે કે આ આવી રીતના લીધા છે કલરમાં. જો કે સાડી તો જોઈ લીધી હતી, રામજીને આપણે લીધા ને એક નતા બતાવ્યા.
મારા
આ બારા કાઢતો રામજી વાળા
મારા આ રામજીના આ રામજીના કપડા એમ તમારા રહી ગયા, તમારે જીડ્યા નહીં, મેચિંગ જીડ્યા નહીં એટલે
ગતો ટી શર્ટ જરાક આમ ખોલતો. આ ભાઈ રામજીને અમારે છે કમ્પ્લેટ.
Wow.
આપણે જો કે કપડાં લેવાના છે મારા માટે, પણ હવે બે દી પછી કીધું વાત. હજી વિવાહની જો કે ચાર પાંચ દિવસની વાર છે.
એમ નહીં,
અમારા કાકાના અહીંયા જ લગ્ન છે.
મેચિંગ થયું ને એટલે લીધા નથી.
કપડાં જો કે મારે લેવાના હતા, પણ આપણે એક કલરમાં જો કે મેચિંગ થયું નથી બધું, એટલે મારે એકને બાકી રહી ગયા છે. અને પછી બે દિવસ પછી કીધું વાત હવે. એટલે આવું કંઈક છે ભાઈ. અને ખોટી તો જો કે ઘણી વાર થયા છે.
મેચિંગ કરવા.
અને જો કે અત્યારે સાંજના સાત વાગી ગયા છે અને આપણે જવાના છે અત્યારે દેરાડા ગામ. આપણે અત્યારે જવાનું છે દેરાડા ગામ. દેરાડા ગામ જો કે થોડીક વાર રોકાઈશું આપણે, ભજન છે સાંજે, ભજનનો પ્રોગ્રામ. હાલો ભાઈ આપણે જો કે અત્યારે દેરાડા પહોંચી ગયા છે ભાઈ અને ભજન જો કે ચાલુ છે. આપણે જો કે થોડીક વાર પછી આંટો મારશું એ બાજુ.
અને તમે ધરાઈને હાકી લો તો એને ઉપાધિ નહીં.
ચાલો મિત્રો, આપણે આ છે બીજા દિવસનો બ્લોગ અને આપણે જો કે તમે જોઈ નાખો વિડીયો વાંકાનેરનો, અને ત્યાર પછી ભજનનો પણ સાંજે વિડીયો આવ્યો હતો દેરાડા ગામનો. અને હવે આપણે જવાનું છે અત્યારે પાડોશીની વાડી બાજુ, ભરતભાઈની વાડી ઉપર થોડું ઘણું કામકાજ છે, એટલે કે આમ તો હું જવાનું છે જો કે. ચાલો પછી વિડીયો આપણે પૂરો કરશું. ચાલો કન્ટિન્યુ બની રહી ગયો હે ને. તગડી અમારે ઓલી સાઈડ રજે ને દિવાલની વાડી અંદર છે ને. કાં પાડોશી વાર્તાઓ નાકું થાય ફૂટી ગયું છે. હાલો ભાઈ, આપણે આવી ગયા છે ભરતભાઈની વાડી બાજુ આંટો મારવા પાડોશીની. હે જો ચા આવી ગયો છે, ચા ચા બા કીધું પી નાખી. બાકી અમારા ભરતભાઈ જો કે નાકા વારે છે ઘઉંમાં, ઘઉં ઘઉં છે ને ભાઈ, વીસ વીઘાના ઘઉં, વીસ વીઘામાં કદાચ થોડુંક ઓછું હોય કે વી નહીં તો કમ્પ્લીટ છે, વીસ વીઘા બાવીસ વીઘા પડ્યું છે. ઓલી સાઈડ બે વીઘા જેવું કંઈ ખુલ્લું દેખાય છે. અહીંયા નાકો વાળા જો નાકું ફૂટી ગયું, હાંધ વાગ્યા છે. ચાલો ભાઈ, ગરમા ગરમ ચા હો. બે હેઠા બે જાઓ.
એવું નથી, આ નાખો પગ હોય.
હાલો ભાઈ, બધા ચા પીવા પાડોશીની વાડીએ. અને આ છે મારા પાડોશી, ક્યાં ગયા?
હમ.
હેઠા નીચે બેહો બે.
કરી ઓછી કરી, હાવ ન થાય,
એવું છે.
ખવાઈ જાય ખવાનું. કાલે બીજી હે ને પછી દાળ મંડે દુખવા.
મેં કીધું તમે માવો બંધ કર્યા ખાવ એટલે કીધું હવે
બહુ ન લાવતો, એકાદ બે લાવું તો બીડી વધી જાય, ચા વધી જાય. અત્યારે સીધા ચાર પાંચ વખત
તો કહું બીડી પીવો માવા અને પછી શાહ હારે ફરમો તો હારે ને ચોવીસ કલાક.
બંધાણ છે આપણે હવે.
અને ભાઈ ભેગું હોય મોટરસાઇકલ હારે પડામાં ગમે જાય ને. વાડી જેવડી મોટી છે ને.
લાઈટ ગયું.
હવે કંઈક પારી દેખાણી ખરી થઈ હો, મેં પારીમાં ઘડી.
રાગે રાગે.
અને ચાલો, વિડીયો આપણે આજનો આવો જ કંઈક રહ્યો છે. હવે આ વિડીયો અહીંયા પૂરો કરશું. તમને વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરી નાખજો નાની એવી. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, નવા હોય.